સુરતના માંડવી નજીક સ્ટોન ક્વોરી બંધ કરાવવા વિરોધ. છેલ્લા ચાર દિવસથી અરેઠ ગામ સજ્જડ બંધ પાડીને વિરોધ. ગ્રામજનો અને સરકારના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક. મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. બંધના એલાનના બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. ગ્રામજનોની તમામ માંગો ઉપર ચર્ચા થઈ છે. સ્ટોન ક્વોરીમાં બ્લાસ્ટિંગથી ઘરોમાં તિરાડો પડી રહી છે, ત્યારે સ્ટોન ક્વોરી બંધ કરાવવા માટે ગામ લોકો વિરોધ નોંધાવી રહ્યા છે.
અરેઠ ગામનો મોટામાં મોટો પ્રશ્ન હતો સ્ટોન ક્વોરીનો. તમામ અરેઠ ગામના આગેવાનો અને સાથે સાથે કવારીના આગેવાનો, અધિકારીશ્રીઓ મારા લેવલના એ માંડવી સ્થાનિક અને સુરતના ડીકે ભ્રષ્ટાચારની હાજરીમાં અમારે નિરાકરણ સુખદ ઉકેલ આવે એના માટેનો એક મિટિંગ રાખવામાં આવી હતી. અને આજે મને કહેતા આનંદ થાય, બંને પક્ષો મારી વાતને માન્યતા રાખીને પંદર દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ તારીખ સુધી કવારી બંધ રાખવાનો નિર્ણય અમે કર્યો છે. અને આ કવારી પંદર દિવસમાં સમિતિ રચાશે, પહે પાંચ દિવસમાં કમિટી રચાઈને દસ દિવસમાં રિપોર્ટ તૈયાર કરશે. રિપોર્ટમાં સાચો શું છે, ખોટું શું છે એ તમામ અમને અહીંયા રિપોર્ટ આપશે. ત્યાર પછી અમે અગાઉની કાર્યવાહી કરવાના. ત્યાં સુધી તમામ ગામવાળાને પણ આંદોલન કરવાની ના પાડી છે. ભૂસ્તર શાસ્ત્રીથી લઈને તમામ અધિકારીઓ પણ કોઈ પણ જાતનું નિવેદન કરવું નહીં તેવી અહીંથી સૂચન કરવામાં આવેલ છે.